સુરતના સચીન વિસ્તારમાં સામાજીક તતોનો આતંક જોવા મળ્યો હતો દુકાનદાર દ્વારા સિગારેટના પૈસા મંગાતા લુખાઓ દ્વારા તે મચાવાયો હતો જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી સુરતના સચિન પોલીસની પેટ્રોલિંગ પર ફરી સવાલો ઉભા થયા છે વાતાવરણ છે કે સચિન વિસ્તારમાં ડિલક્સ સોડા ઉપર લુખા તત્વોએ આતંક મચાવ્યો હતો દુકાનદાર દ્વારા સિગરેટના પૈસા મંગાતા લુખા તત્વો દ્વારા આતંક મચાવાયો તો જે સમગ્ર ઘટના સીસીટીવી માં કેદ થઈ હતી તો દુકાનદાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે મારનાર આરોપી અંકિત છે અને વારંવાર દુકાન પર આવી આતંક છે ત્યારે સચિન પોલીસ દ્વારા આવા લુખા ક્યારે શીખવાડાશે એ જોવું રહ્યું મારું નામ અનિલ સુરત માં દિલક સોડા દુકાન ધરાવું છું અને કાલે બપોરે અઢી વાગ્યા એક અંકિત પાંડે નામનો વ્યક્તિ દારૂના નશામાં આવી અને મારી પાસેથી સિગરેટ ને બીજા માલ સમાન માંગણી કરી જે ઉધાર માં ને એને મફત જોતો હતો જે મેં આપવાનો ઇનકાર કર્યો મેં આપવાનો ઇનકાર કર્યો તો સીધો મારી માથે હુમલો કરી દીધો મારી કાન ની બુટ ફાડી નાખી છે માથા ના ભાગે વાગેલું છે ગળા ના ભાગે મૂંઢ માર વાગેલો છે પછી મેં સીધો સો નંબર ડાયલ કરી અને પોલીસને ને બોલાવી પોલીસ આવી એ સમય દરમિયાન અહીંયાથી ફરાર થઈ ગયેલો પછી મેં પોલીસ સ્ટેશન ગયા પોલીસ સ્ટેશને જઈને અરજી આપી તો પોલીસ સ્ટેશનથી પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ભાઈ હવે એ વ્યક્તિ આ કોમ્પ્લેક્સમાં આવે તો તમે એમને જાણ કરજો અથવા સચિનમાં તમને ગમે ત્યાં દેખાય તો તમે એમને ફોન કરજો પછી ચાર જણા હતા એના મિત્રો સાથે પણ ત્રણ જણા છે એમાં આ વસ્તુમાં ઇન્વોલ્વ નતા કે આ વ્યક્તિ એટલો દારૂના નશામાં હતો એના મિત્રો પણ એને સમજાવતા કે ભાઈ તું આ વસ્તુ છોડી દે તારી પાસે પૈસા છે ઓલરેડી ખીચામાં પાંચસો પાંચસો ની ની છૂપી હતી છતાં પણ હવે એ લોકોને બધા ભાઈ બનવું છે